સર્વે વૈષ્ણવોને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ એક, પાના નંબર બસો સિત્તેર પરનો પ્રસંગ છે. પુષ્ટિ, મર્યાદા અને પ્રવાહી જીવના પ્રકાર. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. ત્યારે રામળ બોલ્યો કે પાંચા બાબા, પ્રસંગ તો વાતના ઘણા ઊંચા થાય છે, પણ તમારી પાસે જે અનુભવનો ભંડાર આ માર્ગનો છે તેમાંથી કાંઈ સરળ કરીને કહો તો અમ જેવા અબુધને જણાય. અને વિનોદરાય તો સાક્ષર છે, તે થોડામાં ઘણું સમજે છે, પણ આ બધું જૂથ છે તેને ગમ પડે તેમ ચર્ચાય તો સારું. પુષ્ટિ અને મર્યાદા અને પ્રવાહી જીવની વાત જરા સમજાવો તો સારું. પાંચા બાબાએ કહ્યું, રામળ, તારો પ્રશ્ન બરાબર છે. વિનોદરાય સાક્ષર છે તેમાં કોઈ સંશય નથી, પણ આ માર્ગની વાતના પ્રસંગે વિનોદરાય પણ કંઈક ચર્ચે તો તેની વાણીનો લાભ મળે. તેની પાસે પણ શ્રીજીના વચનામૃતનો ભંડાર છે. ત્યારે વિનોદરાય જવાબ આપે છે કે પાંચા બાબા, સાક્ષર તમે કહો તે ખરું છે, પણ અનુભવની એરણ ઉપર ઘડાયેલ જે વાત પ્રસંગ છે તે તમ કને છે, છતાં આપની આજ્ઞાનું પાલન કરવું રહ્યું. એક સમયનો પ્રસંગ કહું છું કે હરિબાઈને ત્યાં શ્રી ગોપેન્દ્રજી બિરાજતા હતા. ત્યારે હરિદાસ વ્યાસ અને હું શ્રી ગોપેન્દ્રજીના દર્શન કરવા ગયા હતા. ત્યાં હરિદાસ વ્યાસે શ્રી ગોપેન્દ્રજીને માર્ગના ઘણા અટપટા પ્રશ્ન પૂછ્યા હતા. તેમાં પુષ્ટિજીવનું વૃત્તાંત કહ્યું હતું. ત્યારે તે મેં સાંભળ્યું છે તે વાત પ્રસંગ તમને પોથીમાં લખ્યા મુજબનો કહું છું. હરિદાસ વ્યાસે શ્રીજી પાસે પ્રશ્ન કર્યો કે જે રાજ, પુષ્ટિજીવ અને મર્યાદા જીવ અને પ્રવાહી જીવના પ્રકાર શું છે તે કૃપા કરીને સમજાવો. ત્યારે શ્રીજીએ કહ્યું, હરિદાસ, તે વાત ઘણી જ ઊંચી છે. જીવના સ્વરૂપને જાણવું તે તો તેના લક્ષણ પરથી કંઈ જાણી શકાય. પુષ્ટિ માર્ગમાં ત્રણ પ્રકારના જીવનો ભેદ દાદાજીએ લખ્યો છે તે તમને થોડો કહું છું. પુષ્ટિ જીવ જે છે તે તો શ્રી અંગની સૃષ્ટિના જીવ છે. પ્રવાહી જીવ છે તે મનથી પ્રગટ થયા છે અને મર્યાદા જીવ છે તે વાણીથી પ્રગટ થયા છે. તેથી તેના ભેદ પણ તે પ્રકારના છે. તે સર્વેના શરીર, ક્રિયા, ગુણ, સ્વભાવ પણ તે પ્રકારના જ છે. પુષ્ટિ જીવ સંસારના મર્યાદા અને પ્રવાહી જીવથી સદાય જુદા પ્રકારના છે. પુષ્ટિ જીવમાં સંસાર આસક્તિ નથી. ભગવાન સમાન ગુણધર્મવાળા છે. ભગવદ સેવા અર્થે તે જીવો શ્રી અંગમાંથી પ્રગટ થાય છે. જગતમાં પુષ્ટિ ધર્મ પ્રગટ કરવા માટે શ્રીજીની સાથે પ્રગટ થયા છે. ભગવાનના સ્વરૂપમાં, અવતારમાં ભગવાનના જેવા ગુણધર્મવાળા છે. ભગવાન જેવી ક્રિયાવાળા છે. તેથી તે ભગવદીના પદથી ઓળખાય છે. તેથી તેવા ભગવદી અને ભગવાનમાં કંઈ તારતમ્ય નથી. જેથી તેવા ભગવદીનો સંગ કરતા દોષ ન જોવા.
ભગવદી વૈષ્ણવોમાં અનેક પ્રકારની ક્રિયા દિશે તો પણ બીજા પ્રકારે વિચાર ન કરવો. પ્રવાહી જીવ જે છે તે તો સંસારાસક્ત છે, સંસારના પ્રવાહમાં વહી રહ્યા છે, તેને પોતાના સ્વરૂપનું જ્ઞાન નથી. અને મર્યાદા જીવ જે છે તે સાધન માર્ગમાં રહ્યા કરે છે, અનેક પ્રકારના સાધન પોતાના કલ્યાણને માટે કરે છે, પણ તેઓને ભગવદ લીલા સંબંધીનું જ્ઞાન સર્વથા નથી. હવે પુષ્ટિ જીવનો અંગીકાર અને નિસ્તારનો પ્રસંગ તમને કહું છું. સાધન કર્યા કરે છે એટલે હોમ, હવન, યજ્ઞ એ બધા જે સાધનોનો ઉપયોગ કરે છે ભક્તિ કરવા માટે, એ બધા જીવો જે છે એ મર્યાદા જીવમાં આવે. પુષ્ટિ પુરુષોત્તમનો આવિર્ભાવ સારસ્વત કલ્પમાં મુખ્ય શ્રુતિઓને અર્થે વ્રજમાં થયો હતો અને તેની સાથે અનેક લીલાઓ વ્રજમાં કરી. શ્રુતિરૂપાના વચનને પરિપૂર્ણ કરવા માટે જ લીલા કરી હતી. જો ભગવાન પોતે ઈચ્છા કરતા તો શ્રુતિરૂપાઓને મૂળ ધામની લીલાની પ્રાપ્તિ થઈ જાય, તે કોઈ પણ પ્રકારના સાધન વિના થઈ જાત. પણ ભૂતલ ઉપર પુષ્ટિ લીલા પ્રગટ કરવી હતી, તેથી તે જીવોને ભૂતલમાં કલયુગને વિશે પ્રગટ કર્યા અને તેનો નિસ્તાર કરવા માટે અમો સ્વયં ભૂતલ ઉપર પ્રગટ થયા અને વિવિધ લીલા કરીને તેમને સુખ આપ્યું, તેનો નિસ્તાર કર્યો અને હજુ પણ થઈ રહ્યો છે. તે લીલા દ્વારા એ સિદ્ધાંતને પ્રગટ કર્યો કે પુષ્ટિ માર્ગમાં પુષ્ટિ જીવનો નિસ્તાર કરવા માટે પ્રભુ સ્વયં શ્રમ કરે છે, જ્યારે મર્યાદા માર્ગમાં જીવને સ્વયં સાધન દ્વારા શ્રમ કરવો પડે છે. આ રીતે પુષ્ટિ માર્ગ અને મર્યાદા માર્ગની વિલક્ષણતા પ્રગટ કરી, તથાપિ પુષ્ટિ માર્ગની સર્વોત્કૃષ્ટતાને પણ સિદ્ધ કરી. ગોપીજનો સ્ત્રી હતા, તેમનામાં કોઈ સાધન બળ પણ ન હતું, છતાં તેમના પર અનુગ્રહ કરીને સાક્ષાત સ્વરૂપ સંબંધવાળા કર્યા. કેવળ સાધન રહિત જ નહીં, પણ લોકવેદના ધર્મથી વિપરીત ગતિવાળા પણ હતા, તો પણ તે જીવો ઉપર અનુગ્રહ કરીને પોતાના અપર સ્વરૂપ એવા પ્રેમનું દાન કર્યું. તેમને પુષ્ટિ માર્ગના મુખ્ય ગુરુપદે સ્થાપ્યા. તે ઉચ્ચ પદને પામ્યા. તેના ચરણની રજ તો બ્રહ્માદિક દેવો પણ પામી શકતા નથી. ઉદ્ધવ જેવા પણ તેની ચરણ રજની આકાંક્ષા સેવી રહ્યા. સ્વયં પુષ્ટિ પુરુષોત્તમ પણ તેમની ઈચ્છાને સદાય આધીન થઈને રહે છે, કારણ કે તે શ્રી અંગની સૃષ્ટિના જીવો પુષ્ટિ હતા. તે જીવોનો પ્રકાર આજે ભૂતલમાં વિસ્તાર પામ્યો છે, તેનો નિસ્તાર અમારે હાથ છે. તમો પણ તે જ લીલાના જીવ પુષ્ટિ છો, જેથી તમારો ને અમારો સમાગમ થયો છે. જેને શરણદાન સુદૃઢ છે તેના પર શ્રીજીનો અનુગ્રહ અવશ્ય થાય જ. વાર્તા પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.